આપણે જોયું હોય કે અમે અત્યાર અમારી ગરિમા સાથે જે રીતે લોકશાહી માં લડાઈ આપવી જોઈએ આવેદન આપવા જોઈએ એ બધી પ્રક્રિયામાંથી અમે પસાર થયા એક વાર્તાલાપની પ્રક્રિયા પણ જે મોડી મંડળ સુધી પહોંચવું પડે એ પણ અમે કર્યું સત્તાધારી પક્ષના જે અમારા નેતાઓ હતા એ પણ અમારી પાસે આવ્યા અમે અમારો અવાજ બનાવીને એમને આગળ મોકલ્યા એ પછી પણ અમે સીએમ સાથે એચએમ સાથે અને માન્ય પાટીલ સાહેબ સાથે પણ અમે મુલાકાત કરી અમારો જે પ્રશ્ન હતો બહેનો દીકરીઓની જે વાચા વાચા હતી અમે ત્યાં સુધી પહોંચાડી સાત છ થી સાત લાખ જે લોકો હાજર હતા રતન પર એ સર્વનો અવાજ અમે ત્યાં પહોંચાડ્યું છતાં પણ કોઈ જગ્યાએ અમારી જે એક આ માંગ હતી અમારી જે એક અસ્મિતાનો સવાલ હતો અમારા જે અસ્તિત્વ પર જે લાંછન લગાડેલું હતું અમે એક આશા સાથે ચાલતા હતા કે આપણે હિન્દુ રાજ્યની જયારે વાત કરતા હોય રામ રાજ્યની વાત કરતા હોય ત્યારે જો બેનો દીકરીઓ પર આવો ટિપ્પણી થતી હોય અને પાર્ટી આની પર કોઈ નિર્ણય લેશે અમે એવી આશા સાથે ચાલતા હતા પણ હવે અમારી પાસે કોઈ પણ રસ્તાઓ હવે બચ્યા નથી અને ફરી અમે અમારી મર્યાદા ચૂકવા નથી માંગતા આ લોકશાહી છે અમે સ્વીકારીએ છીએ રાજાશાહી નથી એટલે લોકશાહી ઢબે અહીં લડત ભાઈ શ્રી કરણસી સાહેબે જે આપી આપને માહિતી એની સિવાયનું આપને માહિતી આપું કે જે પ્રતિક ઉપવાસની વાત કરી તો હું થોડું આપને ડિટેલમાં કહું કે આપણા જ્યારે આપણા ઘરે સત્યનારાયણની કથા બેસે આપણે આજુબાજુના આપણા જે કોઈ સંબંધીઓ છે એ બધા બીજા જ્ઞાતિના પણ છે આપણા મિત્રવર્ગ એને આપણે આમંત્રણ આપીએ કથામાં શું થાય કથામાં ભગવાનનો મહિમા જેની કથાઓ સમજાવવામાં આવે તો જે આ પ્રતિક ઉપવાસ છે એ અમારી માટે કથા સ્વરૂપ છે અમારી દરેક જિલ્લામાં તાલુકામાં ગામડે ગામડે બહેનો બહેનો પ્રતિક ઉપવાસમાં બેસશે અને અમારી બીજી જ્ઞાતિના જે અમારો મિત્ર વર્ગ છે અને આમાં તો સર્વની અસ્મિતાનો સવાલ છે માત્ર રત્ની સમાજની સ્ત્રીઓનો નથી એટલે અમે આ દ્વારા એમને પણ એ કહેશું કે આજે અમારી ઉપર આવ્યું છે આજે અમારી બહેનો દીકરી ઉપર અથવા અમારા ઇતિહાસ પર લાંછન લગાવવામાં આવ્યું છે કાલ સવારના તમારા ઘરે પણ આ આવશે એટલે આ જે છે એ નૈતિકતાની અધોપતિ થાય અધો જે થાય છે એની માટેનો આ સવાલ છે તો આ સર્વ આમાં જોડાય આજે વાત કરીએ તો હું એવું કહું કે બાવન હજાર જે બુથ છે એમાં અમારી માટે રૂપાલા પે ઊભા છે એટલે બીજી કોઈ હવે કોઈ શંકાને કોઈ સ્થાન જ નથી કે મત કોને પડશે વિરોધ પક્ષમાં એક નિર્ણાયક મતદાન પડે એ માટે અને બહેનો અહીંયા બહેનોનું સો ટકા મતદાન થાય ક્ષત્રિય બહેનો સહિત બીજી પણ ઘણા આપણા બહેનો હોય છે જે એ આ માટે મતદાન માટે જાગૃત નથી હોતા તો મતદાન માટે જાગૃત થાય એની માટે હવે અમારી એક પહેલ હશે અને નિર્ણાયક મતદાન થાય અને આખા ભારત વર્ષની સ્ત્રીઓનો આ અસ્મિતાનો સવાલ છે કારણ કે કોઈ નેતા ભવિષ્યમાં પણ એટલે આમાં તો જ્યારે માફી મંગવાની વાત આવે ત્યારે મને એ પણ વિચાર આવ્યો કે બે વાર વાપી ત્રણ વાર એટલે હવે કદાચ એવો સવાલ ઊભો થઈ જાય કે કાલ સવારના કોઈ પણ નેતા માતા બહેનો ઉપર ટિપ્પણી કરી જાય અસ્તિત્વ ઉપર લાંછન લગાડી જાય અને પછી બે વાર માફી માંગી લે અને માફ કરી દેવાના નહીં રાજપૂત સમાજ આ ક્યારેય સ્વીકારશે નહીં એટલે અમારી લડાઈ આ સિદ્ધિ છે કે ભાઈ રૂપાલા સાહેબ હવે કોઈ જગ્યાએથી છવ્વીસ સીટ છે એમાં અમે રૂપાલા સાહેબ દેખાય છે અને અમે છેલ્લે ઘડી સુધી મતદાન સુધી અમે જ છીએ Subscribe now and press the bell icon. Never miss an update.